હાય ગાઈઝ, છેલ્લા દોઢ વર્ષથી અમે લોકો તમને એન્ટરટેન કરીએ છીએ અને આ દોઢ વર્ષમાં બહુ જ બધા સજેશન્સ, બહુ જ બધી કમેન્ટ્સ અમને મળી છે, બહુ જ બધા લોકો પર્સનલી મળવા આવે છે. તો એ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને અમે આજનો અમારો વિડીયો અમારા ફેન્સને ડેડિકેટ કરીએ છીએ. ઓકે, લાવો ભાઈ કમેન્ટો કાઢો, ચલો.
અમે આવા છીએ એના ટાઈપ્સ ઓફ ટીચર વિડીયોમાં ધવલ મિસ્ત્રીએ કમેન્ટ કરી છે, પર્સનલી મને કોમ્પ્લિમેન્ટ આપ્યા છે. You are one of the best actor of my, there is no one who can beat you, there is no one who can beat me.
इस लड़की को छेड़े कोई तो डिशुम करे, चीटिंग और खेले कोई तो डिशुम, मेरे इंडिया को बुरा कहा तो डिशुम, जनगण पे न खड़ा हुआ तो डिशुम।
ધ્રુવિક નાણાવટી એવું કહે છે કે use better mic for sound quality. Hardik Challa એવું કહે છે કે I suggest you better mic for sound quality please. Parth સોનીનું તો એવું કહેવું છે કે આ વખતે સાઉન્ડમાં મજા ના આવી હતી, વિડીયો is okay, ડબ કર્યું હોત તો થોડું સારું રહેત. હવે મારે તમને ખાલી એટલું કહેવું છે કે ફ્લિપકાર્ટ ઉપર, એમેઝોન ઉપર બહુ જ બધા સાઉન્ડના ઇન્સ્ટ્રુમેન્ટ મળે છે, ખાલી બસ આમ પચીસ ત્રીસ હજાર રૂપિયામાં. રિલીફ રોડનો બી માલ ચાલશે અમને, એવું કંઈ નથી, આમ એવો ઈગો બીગો કંઈ નથી. તો તમે જાઓ ત્યાંથી અમને ખરીદીને લાવી આપો, તમને આમ મસ્ત ચકાચક સાઉન્ડ ક્વોલિટી આપીશું બસ.
અરે લોકો રસ્તા પર મળે ને તો અમને પૂછે કે તમે લોકો આટલા ક્રિએટિવ વિડીયો કઈ રીતે બનાવો છો? એટલે અનિલિયા, આપણે કયો ક્રિએટિવ વિડીયો બનાવ્યો?
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે હસી હસીને ભાન ભૂલાવી દેવાય તેવો વિડીયો બનાવતા શીખીશું. વિડીયોની સામગ્રીમાં લખેલો વિડીયો, એક્ટર, કેમેરા, એડિટિંગનો મસાલો અને ગાળો વિડીયો અનુસાર. હવે સૌથી પહેલાં આપણે લખેલો વિડીયો બે ગ્રામ નાખીશું, ત્યારબાદ વીસ ગ્રામ એક્ટરને નાખીશું અને વીસ કિલોની સ્ક્રિપ્ટ બનાવીશું. બે મિનિટ હલાવીશું. ત્યારબાદ આપણે કેમેરાને નાખીશું, હલાવીશું. ત્યારબાદ એડિટિંગનો મસાલો નાખીશું, સ્વાદિષ્ટ છે. અને અંતે ગાળો નાખીશું વિડીયો અનુસાર. હવે એક, બે અને ત્રણના ટકોરે આપણે એને હલાવીશું. એક, બે, ત્રણ, વિડીયો તૈયાર.
Uploading, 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 upload.
Thank you. આવ્યો છે વિડીયો, સુગંધ મસ્ત છે યાર.
યાર મસ્ત વિડીયો છે યાર.
બે બહુ બેકાર વિડીયો છે. આવા તો કોઈ વિડીયો બનાવતા હશે?
અમને એવું પણ લોકો કહેતા હોય છે કે તમને તમારા ફેન્સ મળે ત્યારે તમે કેવું બિહેવ કરો છો?
અરે ભાઈ, લોકેશનનું ભાઈ તમે બતાવો ને.
હા, આપણે હવે ચીકા, અમે આવા છીએ માંથી અમો તમો વાળા નરિયા વાળા લોકો આયા છે. આય ફોટો પડાઈએ. અમાર ચીકો fan છે તમારો. સાહેબ, નરિયો ક્યાં છે? નરિયો નહીં આવ્યો?
આવશે આવશે, નરિયો આવશે, નરિયો આવશે, આવશે આવશે.
આવશે નરિયો અહીંયા? હા હા, બોલો શું કે?
મારે એકચ્યુઅલી જમવાનો સીન શૂટ કરવો છે તો.
એટલે નરિયો જમશે અહીંયા તમારે? જમે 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 જમે.
હા, જમશે જમશે, વાંધો નહીં.
આપણે ચીકાને આખો ડાયલોગ મોઢે છે નરિયાનો આખો.
હા હા, વાંધો નહીં.
સાહેબ, તમે સંભળાવો. ચીકા ભાઈ આવશે, તમને સંભળાવશે, તમને સંભળાવ.
અરે યાર, મારે ચીકાનું કામ.
શાને એકમેકની આંખોમાં આંખો પરોવીને બેઠા છો.
હા,
આ તો બીજો. હા, ame aava j chhiye.
હા,
આ તમારા વિડીયો જોઈએ, આ બહુ સારા હોય છે તમારા video.
thank you, thank you, thank you.
આ ફોટો પાડી લો એક એક, મજા આવશે. તમે જો ફોટો પડાવો તો બહુ ઈચ્છા હતી યાર, આવું સારું કામ કરો છો. પાડી લો, પાડી લો.
લાવો, મારા ફોનમાં જ પાડું.
અરે પાડી લો ને સાહેબ. અરે ભાઈ, મને મોકલી દો. પંચ્યાસી અગિયાર પચાસ ચોપન છપ્પન આપણો નંબર છે. આ અહીંયા કંઈ બી કામ હોય ને તો આપણને કહી દેવાનું. એ બધું છોડો, તમે હવે વિડીયો બનાવો ને, મસાલા ઉપર બનાવો તમે.
હું શું કહું છું, સવિતા ભાઈ બનાવે ને, અમે પણ એવા જ છીએ.
અચ્છા, હું શું કહું છું તમને, આપણે યોગા પર વિડીયો બનાવો ને.
હા હા, વાંધો નહીં, પણ તમે જોજો પડી ના જતા.
અરે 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 કંઈ નહીં થાય, આ તો રોજનું છે. અને ના કઈ એક્ટર ના મળે કોઈ તો આપણે છીએ, હે ને?
Done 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 done.
છીક પર બી કંઈક થઈ શકે એમ.
ભાઈ, અમારા ચાહક તુષાર જૈનનું એવું કેવું છે કે હલો, મારું નામ તુષાર જૈન છે, હું એન્જિનિયર છું, મારે તમારી સાથે ફ્રીમાં કામ કરવું છે, હું તમારા માટે ફ્રીમાં પ્રેન્ક કરીશ અને એક પણ રૂપિયો નહીં લઉં. વાહ તુષાર વાહ! અમારી ટીમ તને એટલું જ કહેવા માંગે છે.
Your time is up, my time is now. You can't see me, my time is now. તમારા નેક્સ્ટ ક્વેશ્ચન ઉપરથી અમને ખબર પડે છે કે તમને અમારી કેટલી ચિંતા છે.
અરે બહુ ચિંતા છે.
કારણ કે અમારી આજુબાજુના બધા જ લોકો, અમારા મમ્મી પપ્પા, કાકા કાકી, મામા માસી, દાદા દાદી, ભાઈ બહેન, એટલે ટૂંકમાં અમારી આજુબાજુની બધી જ પ્રજાતિઓનો સૌથી અંદરનો ક્વેશ્ચન એ છે, તમને આમાંથી મળે છે કેટલા?
ભાઈ બહેન. ઓકે, આ કેટલા મળે છે નિસર્ગ આપણને?
કેટલા મળે છે સાલું?
કેટલા મળે છે, કેટલા મળે છે? જો ને જો ને, હા નિસર્ગ કેટલા મળે છે હું તને કહું.
હા હા,
હા, હું શું કહેતો, કેટલા મળે છે આપણને? તે પ્રધાનમંત્રી જનધન યોજનામાં અકાઉન્ટ ખોલાવ્યું?
ખોલાઈ નાખ્યું, હજી બી ઝીરો જ છે.
ઝીરો બેલેન્સ વાળું હે ને?
હવ ના ના નથી, એ નથી.
અડી નથી ને અંદર? ઓકે ઓકે ઓકે, વાંધો નહીં વાંધો નહીં. અને હા, તને પેલી ગરીબ કલ્યાણ મેળામાંથી સાયકલ મળી હતી?
હા હા, પેલી કેસરી કલર વાળી મને બી ગરીબ જ મળી છે સાયકલ.
હા, એક્ઝેક્ટલી.
બીજો ગરીબ કલ્યાણ મેળો ક્યારે આવે છે હવે યાર?
આજે કઈ તારીખ થઈ?
આગળ ચાલ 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 ચાલ.
ચલો ચલો ચલો.
અને મીત શાહનું કહેવું છે કે just fuck the Gujarati industry, you all have a sufficient team to make our very own Gujarati web series for youngsters like us.
અરે વાહ ભાઈ વાહ મિત, શું સલાહ આપી છે તે, વાહ ભાઈ વાહ, thank you.
Riddhi Devariya એવું કહે છે કે lol, for few likes and comments you did such thing. આમાં પ્રાઉડ ફીલ કરવા જેવું કાંઈ નથી. By the way, congratulations for giving inspirations to all Mava lovers. આટલું બધું સાર્કાઝમ ગેસ થઈ ગયો. હવે આને અમે શું જવાબ આપીએ? આનો જવાબ અમારે એક ફેને જ આપી દીધો છે.